દેવગઢ બારૈયાના અંતેલા ગામે હોળી પર્વના 2 દિવસ પહેલા મેવાસી હોળી પ્રગટાવવાની પરંપરા છે. પાવાગઢના પતઈ રાજાના પતન પછી તેના બે પુત્ર ભાગી છૂટ્યા હતા, જેમાં એક પુત્રએ દેવગઢ બારૈયાની સ્થાપના કરી. તે વખતે મેવાસી લોકો પણ પાવાગઢથી નીકળી ગયા હતા અને અંતેલા ગામે વસવાટ કર્યો. આ રાજાએ અંતેલા ગામે તેરસથી તિથિએ પાવાગઢની હોળી પહેલા અહીંના મેવાસી લોકો સાથે હોળી પર્વના 2 દિવસ પહેલા પૂજા અર્ચના કરી હોળી પ્રગટાવી હતી. તે પછી અનેક ગામોમાં ચૌદસ અને પૂનમની હોળી પ્રગટાવવામાં આવે છે. ત્યારે આ પરંપરા મુજબ હોળીના 2 દિવસ પહેલા અંતેલા ગામે મેવાસી હોળી પ્રગટાવવામાં આવી.
આ અંતેલા ગામની હોળીનું મહત્વ એવું છે કે અમારા વડાઓ પાવાગઢથી પેલા પતાઈ રાજે ચડાઈ કરી એટલે બધા ત્યાંથી ભાગી અને આ આજુબાજુના ગામડામાં આવતા અહીંયા લીમખેડા અને બારિયાની અંતમાં આવીને અહીંયા અંતેલામાં વસ્યા અને ત્યારથી વસ્યા ત્યારથી અમારા વડાઓ તેરસની હોળી બાળતા હતા. એટલે આ એ પરંપરા અત્યાર સુધી ચાલતી આવે છે અને આજે બી અમે એ પરંપરાને જાળવી રાખેલી છે. એટલે અમારે હોળીનું એટલું અનુરૂપ મહત્વ છે કે અમે તેરસની અને આખા તાલુકામાં કોઈ જગ્યાએ પહેલી તેરસની હોળી મળતી નથી, પણ અમે અંતેલા આજે વર્ષોથી એમના ચાલુ પરંપરાએ અમે આજના બી હોળીનું આજનો તેરસની બાળીએ છીએ. એટલે અમારી હોળીનું મહત્વ એવું છે કે એક મેવાસી હોળી તરીકે અમારી હોળી ઓળખાય છે.
દાહોદ જિલ્લાના Devgadhbaria તાલુકાના અંતેલા ગામે જ્યારે પતઈ રાજાએ ચડાઈ કરી હતી ત્યારે અંતેલા ગામમાં આવી અમારા વર્ષો જૂના વડવાઓ આવી અને અંતેલા ગામે વસ્યા હતા અને તેઓને મેવાસી તરીકે ઓળખાયા અને મેવાસી તરીકે અમારા ગામની અંતેલા ગામની સૌથી પહેલા હોળી અમારી પહેલી બળે છે. અને બધા નગરજનો અને ગ્રામજનો બધા ભેગા મળી અને આખું ગામ ભેગું થઈ અને ઢોલને નાચ ગાન કરે અને પછી હોળી પ્રગટાવવામાં આવે છે. એમાં એક ડોસા તરીકે હોળી પ્રગટાવવામાં આવે છે અને બીજી તરફ ડોસી તરીકે નાની હોળી પ્રગટાવવામાં આવે છે.